હલચલ ભારતમાં આપનું સ્વાગત છે. ભારતીય જનતા પાર્ટીના સાબરકાંઠાના જિલ્લા પ્રમુખનો સન્માન સમારંભ યોજાયો. આજરોજ તારીખ ઓગણત્રીસ ત્રણ બે હજાર પચીસને શનિવારના દિવસે ઈડર ટાઉન હોલ ખાતે ભારતીય જનતા પાર્ટીના સાબરકાંઠા જિલ્લાના પુનઃ પ્રમુખ તરીકે વરણી કરાયેલ કનુભાઈજી પટેલના સન્માન સમારોહ અર્થે ઈડર શહેરમાં રેલી કાઢવામાં આવી અને ત્યારબાદ ટાઉન હોલ ખાતે વિશિષ્ટ મહેમાનોની ઉપસ્થિતિમાં વાજતે ગાજતે સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું. કાર્યક્રમમાં ઈડરના ધારાસભ્ય રમણલાલ વોરા, વિજયભાઈ પંડ્યા, કૌશલ્યા કુંવરબા, પ્રેમલભાઈ દેસાઈ, ઈડર તાલુકા પંચાયત પ્રમુખ કાંતિભાઈ પટેલ અને તાલુકાના ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. હલચલ ભારતને ચેનલને જોતા રહો અને સબસ્ક્રાઇબ અને શેર કરતા રહો. રિપોર્ટર અમિત જોશી.
નમસ્કાર. ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ દ્વારા આખા ગુજરાતમાં તમામે તમામ જિલ્લા અને મહાનગરોમાં ભારતીય જનતા પાર્ટીના જિલ્લાના પ્રમુખોની વરણી થઈ ગઈ છે. આના અનુસંધાનમાં તમામ જિલ્લાઓમાં પ્રમુખોના સત્કાર સમારંભ થઈ રહ્યા છે. આજે સાબરકાંઠા જિલ્લામાં ઈડર વિધાનસભામાં ભારતીય જનતા પાર્ટીના નવનિયુક્ત કનુભાઈ પટેલનો સત્કાર સમારંભ હતો. આજે મોટી સંખ્યામાં અહીંયા કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા અને આવનારા સમયમાં ભારતીય જનતા પાર્ટીને એક નવી ઊંચાઈએ લઈ જવા માટેનો સૌએ સાથે મળીને સંકલ્પ કરેલ છે.
આવનારા ઇલેક્શનમાં સાહેબ, આપનું શું વિઝન હશે?
આવનારા નગરપાલિકાના અને તાલુકા અને જિલ્લા પંચાયતની ચૂંટણીમાં તમામે તમામ કાર્યકર્તાઓએ સાથે મળી અને ભારતીય જનતા પાર્ટીની જે પણ સીટો છે એ તમામે તમામ સીટો અમે જીતવા માટેના પ્રયત્નો કરીશું.
હવે નવી આવેલી સાહેબ પ્રજાશક્તિ ડેમોક્રેસી પાર્ટી માટે આપ શું કહેવા માગશો?
હજુ એ પાર્ટીના અહીંયા સાબરકાંઠા જિલ્લામાં એનું એવું કોઈ પદાર્પણ નથી કે જે આવનારા સમયમાં એ અમારી કોઈ પણ પાર્ટી સાથે ટક્કર લઈ શકે.
આજે ભારતીય જનતા પાર્ટી સાબરકાંઠા જિલ્લાના પ્રમુખ તરીકે માન્ય શ્રી કનુભાઈ પટેલની બીજી વખત વરણી થઈ છે. એના માનમાં ઈડર વિધાનસભા તરફથી તમામ સમાજના લોકો, ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓએ ખૂબ ઉત્સાહ અને આનંદથી ભાગ લીધો છે, એમનું સન્માન કર્યું છે અને આગામી દિવસોમાં ભાઈ શ્રી કનુભાઈના નેતૃત્વમાં સાબર સાબરકાંઠા જિલ્લો ખૂબ ઉત્તરોત્તર પ્રગતિ કરે, ભારતીય જનતા પાર્ટીનું કામ પણ વધે, લોકોની આશા અને અપેક્ષાઓ છે કામની, વિકાસના કામો માટે, એ અમે બધા સાથે મળીને પરિપૂર્ણ કરીએ એટલી પ્રાર્થના અને અભ્યર્થના.